બોલો જય શ્રી રામ. જય શ્રી રામ.
तुमरे भजन राम को पावे, जन्म जन्म के दुख बिसरावे। अंत काल रघुबर पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चित न धरई, हनुमत से सब सुख करई। संकट कटे मिटे सब पीरा, जो सुमिरे हनुमत बलबीरा। जय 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 हनुमान गोसाई, कृपा रामचंद्र जी की जय, श्री लाल जी महाराज की जय, श्री सनातन धर्म की जय, सब संतन की जय, सब भक्तन की जय। सीताराम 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 भज मन प्यारे।
બોલ શ્રી રાજા રામ. રામ રામ રામ, હરે રામ રામ રામ, સીતા રામ રામ રામ.
રામ રામ રામ, સીતા રામ રામ રામ. હરે રામ રામ રામ, સીતા રામ રામ રામ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી. હે નાથ નારાયણ વાસુદેવા. હે નાથ નારાયણ વાસુદેવા. હે નાથ વાસુદેવાય. હે નાથ નારાયણ વાસુદેવા. ઓમ નમો ભગવતે વાસુદેવાય. વાસુદેવાય હરિ વાસુદેવાય. વાસુદેવાય હરિ વાસુદેવાય. વાસુદેવાય હરિ વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. વાસુદેવાય હરિ વાસુદેવાય. વાસુદેવાય હરિ વાસુદેવાય.
બોલો રામચંદ્ર ભગવાન
કી જય.
ઓ રામપુરા સરપંચ આવો.
બાપુ, બાપુ.
યુવરાજભાઈ સાંધુ, વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ, હમણાં દિવ્ય ભવ્ય રાજ્યની અંદર રામનવમીના દિવસે રાજુલાની અંદર ભવ્ય દિવ્ય કાર્યક્રમ, ભગવાન રામની રથયાત્રા કાઢી અને આખા હિન્દુ સમાજને એકત્રિત કરવા માટેનું મોટું કામ કર્યું છે. ભાઈ શ્રીને જોરદાર તાળીથી આપણે સૌ વધાવીએ. જોરદાર તાળીથી આપણે સૌ વધાવીએ. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
બાપુ, તમે થોડાક આ બાજુ આવો ને તો સામે જાય.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
જય શ્રી રામ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ. માટેનું આ જે આયોજન થયું છે અને આ પરિવાર યાત્રા કરવા ગયા હોય, પછી આવો કાર્યક્રમ રાખ્યો હોય, અને ખૂબ ખૂબ જોરદાર તાળીથી આપણે સૌ વધાવીએ. અને આ પ્રસંગે ઉપસ્થિત રહેલા અમારે કાલે અમારે બાગાભાઈને ત્યાં કથાનું ભવ્ય દિવ્ય આયોજન હતું, એ પૂર્ણાહુતિ દિવસે કાલે આપણે સૌ સાથે જ હતા અને
કહેવાનું ન હોય, કારણ કે આપણે ગૌ માતા જ્યારે અપાતી હોય ત્યારે મેં બાપુ બે શબ્દ કહું છું કે હું ગોકુળની ગાવલડી, હું જેવા મીઠા દૂધણા દેતી. કે હું ગોકુળની ગાવલડી, હું જેવા મીઠા દૂધણા દેતી. અરે મને ખીલે નહોતી બાંધવી, બાંધી તો ભલે બાંધી, પણ મને બહાર નહોતી રખડવા દેવી ગોકુળની ગાવલડી.
અરે બહાર રખડવા દીધી તો ભલે રખડવા દીધી, પણ મને ટેમ્પોમાં ભરીને ખાટકીને નહોતી વેચી, ગોકુળની ગાવલડી. અરે ખાટકીને વેચી તો ભલે વેચી, પણ એને મારા માથે તલવાર નહોતી ફેરવી, ગોકુળની ગાવલડી. અરે એને મારા માથે તલવાર ફેરવી તો ભલે ફેરવી, પણ એને મારે ચૂલે નહોતી લટકાડવી, ગોકુળની ગાવલડી. અરે ચૂલે લટકાડી તો ભલે લટકાડી, પણ મારે મને વી ધર્મીની થાળીમાં નહોતી પીરસવી. અરે વી ધર્મીની થાળીમાં પીરસી ભલે પીરસી, પણ અભાગ્ય મને માં નહોતી કેવી, માં ગોકુળની ગાવલડી.